નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘણા સમય પછી એક સરસ મજાના ટોપિક સાથે ફરી એક વખત એક વિડીયો બનાવવાનો સમયની વ્યસ્તતાને કારણે મોકો મળ્યો છે. તો એક મને સરસ મજાનો શેર યાદ આવે છે બશીર બદ્ર સાહેબનો કે "ये फूल मुझे विरासत में मिले है, तुमने मेरा કાંટો ભરા બિસ્તર નહીં દેખા." બધા માત્ર સફળતાની વાતો કરે છે, કોઈ સંઘર્ષ પાછળનું જોતું નથી. શરૂઆત કરીએ ટોપિકથી. આજનો ટોપિક છે મૌર્ય યુગ. મૌર્ય યુગ છે. આમાં આ ચેપ્ટર્સની અંદર પહેલાં શું શું જોઈશું આપણે? આ ચેપ્ટર્સની અંદર કયા કયા રાજાઓ થઈ ગયા, એની શાસન વ્યવસ્થા શું હતી, શાસન વ્યવસ્થા કયા કયા લેવલે, જેમ કે પ્રાદેશિક લેવલે, સ્થાનિક લેવલે, ગ્રામીણ લેવલે, અશોકનું હૃદય પરિવર્તન કઈ રીતે થયું, એને બૌદ્ધ સમાજનો, બૌદ્ધ ધર્મનો મહાન સુધારક કઈ રીતે જોવામાં આવે છે, એને કયા કયા તો સુધારાઓ પોતાના સમયમાં કરેલા વગેરે જેવી તમામ બાબતોને આપણે આ ચેપ્ટર્સમાં જીસીઆરટીને અનુલક્ષીને આપણે લેશું. શરૂઆત કરીએ ચંદ્રગુપ્ત મૌર્ય, જે મૌર્ય યુગનો સ્થાપક હતો, તેને 24 વર્ષ જેટલું શાસન કરેલું. હવે આની પાછળની એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી એ છે કે જ્યારે ચંદ્રગુપ્ત મૌર્યનું શાસન આવ્યું એની પહેલાં અંતિમ શાસક જે હતો ધનાનંદ, એનું શાસન હતું. ત્યારે ધનાનંદ હતો ત્યારે ધનાનંદે ચાણક્યનું અપમાન કરેલું. એ અપમાનના બદલા રૂપી તેને કીધેલું કે હું એક એવો ભારતનો ભવ્ય અને આમ કે શક્તિશાળી રાજા તારા બદલામાં બેસાડીશ. તે ત્યારબાદ ચાણક્યએ તેનું પોતાનું હીર પારખીને ચંદ્રગુપ્ત મૌર્યને પ્રથમ વખત સત્તા આપી અને તેને રાજા બનાવવામાં આવ્યો. હવે ચંદ્રગુપ્ત મૌર્ય છે ને, આમ કે ને બહુ પ્રતિભાશાળી, બહુ હોશિયાર, આમ કે ને બધી રીતે પારંગત બધી કળાઓમાં એવો રાજા હતો ચંદ્રગુપ્ત મૌર્ય. એટલે ચંદ્રગુપ્ત મૌર્યએ સૌપ્રથમ જે સેલ્યુકસ નિકેટર છે, સેલ્યુકસ નિકેતરને હરાવી એના જે પાંચ રાજ્યોમાં જે સેલ્યુકસ નિકેટર શાસન કરતો હતો એ પાંચ રાજ્યો ક્યાં ક્યાં? કાબુલ, કંધાર, હેરાત અને બલુચિસ્તાન. આ પાંચે પાંચ રાજ્યોને હરાવી, પાંચે પાંચ રાજ્યો હરાવી અને તેને તેના ઉપર શાસન લઈ લીધું. હવે આ વાત ઉપરથી પ્રભાવિત થઈને જે સેલ્યુકસ નિકેટર છે તેની પુત્રી છે જે હેલેના, હેલેનાને સેલ્યુકસ નિકેતરે ચંદ્રગુપ્ત સાથે પરણાવી દીધી અને પોતાનો જે રાજદૂત છે, જે પોતાનો રાજદૂત હતો મેગેસ્થનીસ, એને આના દરબારમાં મોકલી દીધો. અને જે એની માહિતી પછી ક્યાંથી મળવામાં આવે છે? એની માહિતી છે ઇન્ડિકા નામના ગ્રંથમાંથી મળવામાં આવે છે. આમ કે ને મૌર્ય યુગ છે ને એ બહુ મોટો છે, 6, 7, આમ 4, 3, 4 કલાક તો આરામથી ડિબેટ થઈ શકે અને ઘણી બધી બાબતો આમાં જ જોવા મળે છે. પણ આપણે જીસીઆરટીને અનુલક્ષીને લખશી. આ બધી તમામ બાબતોના બે આધારભૂત સ્ત્રોત ક્યાં ક્યાં છે? એક ઇન્ડિકા છે અને એક અર્થશાસ્ત્ર છે. અર્થશાસ્ત્ર છે ને, અર્થશાસ્ત્ર બહુ સારો ગ્રંથ છે કે ચાણક્યની ચાણક્ય નીતિ શું છે, સામાજિક, આર્થિક, રાજનૈતિક તમામ બાબતો દ્વારા કોઈપણ રાજ્યનું શાસન કઈ રીતે સારી રીતે કઈ કઈ રીતે ચલાવી શકાય છે એ તમામ બાબતોની વાતો આપણે અર્થશાસ્ત્રમાં જોવા મળે છે. એ છે. હવે જ્યારે આમ કે મેં પહેલાં કીધું ને તમને કે ચંદ્રગુપ્ત મૌર્ય છે ને અતિ શક્તિશાળી ના પ્રભાવીશાળી રાજા હતો, કાંઈક કરી છૂટવાની ભાવના એનામાં ઘણી બધી હતી. તો એટલે પોતાનો એને રાજ્ય વિસ્તાર ઘણો કરેલો. હવે રાજ્ય વિસ્તારમાં જેને સૌપ્રથમ ઉત્તરનું અફઘાનિસ્તાન, પેશાવરથી લઈ કંધારથી લઈ પૂર્વમાં બંગાળ સુધી. ફરીથી કહું છું, ઉત્તરમાં અફઘાનિસ્તાન, ઉપરથી ચાલુ કરવાનું, ઉપરથી ઉત્તરમાં અફઘાનિસ્તાન, પેશાવર, કંદહાર, પૂર્વમાં બંગાળ સુધી. બીજો પટ્ટો પશ્ચિમમાં આ બાજુ લઈ લ્યો, પશ્ચિમના વાયવ્ય દિશા આપણું સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર છે ને સૌરાષ્ટ્રમાં એને સેન્ટર લીધું. સેન્ટરમાં ગયું, સેન્ટર એટલે it means નીચે લીધું. એ સૌરાષ્ટ્રમાં એને પુષ્યગુપ્ત, પુષ્યગુપ્તનું જે પુષ્યગુપ્ત કરીને મંત્રી હતો, રાજ્યપાલ હતો, એને સુદર્શન તળાવ બંધાવ્યું અને એ સુદર્શન તળાવમાંથી ગિરનારની જે ટેકરીઓ છે એમાંથી જે પાણી નીકળે છે એ સુદર્શન તળાવ જે અત્યારના સમયમાં આપણે જોવા મળે છે એ પુષ્યગુપ્તે બંધાવેલું ત્યારના સમયમાં. પછી ત્રીજો પટ્ટો કયો છે? ઉત્તરનો. ઉત્તરમાં જે દક્ષિણ કોણાર્ક, કર્ણાટક, મહારાષ્ટ્ર એ જોવા મળે છે. અને વાયવ્યમાં છે ક્યાં? વાયવ્યમાં છે અફઘાનિસ્તાન સુધી. એટલે આમ કે ને ઉપરથી લઈ અને નીચેથી લઈ અને આમ ભારત આમ કે ને આખે આખું ભારતનું છે ને એને વિસ્તારનો સારો એમ કે ને ગ્રહણ કરી લીધો અને આખો વિસ્તાર ભારતનો તમામ અફઘાનિસ્તાનના પટ્ટા હોય, નીચે હોય, આમ દક્ષિણમાં હોય, બધાય આમ કે ને બધી રીતે એને પોતાનું શાસન લઈ લીધું. હવે એનું અંતિમ, હવે આટલું બધું થયું, એને 24 વર્ષ શાસન કરેલું. મેં પહેલાં જ કીધું 24 વર્ષ શાસન કરેલું. હવે એનું અંતિમ જીવન છે ને, અંતિમ જીવન જૈન મુનિ ભદ્રબાહુ છે એની સાથે મૈસૂર કર્ણાટકમાં શ્રવણ બેલગોડામાં વિતાવેલું. હવે આના ઉપરથી આધારભૂત સ્ત્રોતો ઉપરથી અમુક અમુક માન્યતાઓ એ છે કે ચંદ્રગુપ્ત મૌર્ય છે ને જૈન ધર્મ પ્રાપ્ત કરેલો. કેમ જૈન ધર્મ? કે કારણ કે એ છેલ્લે અંતિમ સમયમાં જે ભદ્રબાહુ છે, જે જૈન મુનિ છે એની સાથે રહેલા. એટલે આ એક આધારભૂત માહિતી આપને જોવા મળે છે. અને હવે આધારભૂત માહિતી બે સ્ત્રોતો તો તમને મેં કીધા. એક પહેલો સ્ત્રોત કયો? અર્થશાસ્ત્ર, જે ચાણક્યએ લખેલું છે. અને બીજું કયું? મેગેસ્થનીસ છે, ઇન્ડિકા, એમાંથી મળે. અને બીજા જે છે એક દીપવંશ છે, એક મહાવંશ છે, જે બૌદ્ધ ગ્રંથ છે, એમાંથી સિલોન છે. સિલોન એટલે હાલનું શ્રીલંકા, એના ગ્રંથો છે એ. અને મુદ્રા રાક્ષસ જે નાટક છે. હવે છે ને તમારે કમેન્ટમાં મને કહેવાનું છે કે મુદ્રા રાક્ષસ નાટક કોણે લખ્યું છે. અને મેં જેમ વાત કરી કે આમ કે ને તેને વધારે રાજ્ય વિસ્તાર કરેલો ચંદ્રગુપ્ત મૌર્ય, પછી પ્રતિભાશાળી રાજા હતો, શક્તિશાળી રાજા હતો. એટલે એને પોતાના રાજ્યને વધારે સુદૃઢ બનાવવા માટે વાહન વ્યવહાર, આમ કે ને અત્યારે આપણે જે રોડ રસ્તાન છે ને એના કરતાં તો બહુ બેસ્ટ આને બનાવી નાખ્યું. તામ્રલિપ્તિથી લઈને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયા, જે ગંગાના મેદાન પર, આ ગંગાના મેદાન ઉપર આમ જોઈએ ને તો આને આખું ભારતનો જે મધ્યપટ્ટો છે ને મધ્યપટ્ટો આખો કવર કરી લીધો. તક્ષશિલા જે વચ્ચે આવેલું છે ને મધ્ય એશિયા, અને તામ્રલિપ્તિ એ સ્થળ છે અને તક્ષશિલા એક આપણી જે શિક્ષણ સંસ્થાન છે એ છે. એટલે એનો આખો ભારતનો વચેલો મધ્યપટ્ટો એને કવર કરી લીધો. હવે જેમ થોડોક સમય પસાર ગયો ચંદ્રગુપ્ત મૌર્ય પછી, ત્યારબાદ આ જીટીઆર ગ્રાન્ડ ટ્રંક રોડ છે એનું પુનઃનિર્માણ શેરશાહ સૂરીએ કરાવેલું. શેરશાહ સૂરીએ શું કર્યું? આ જ રોડનું પુનઃનિર્માણ કરાવ્યું. અને ત્યારબાદ પાછો સમય પસાર થયો, ત્યારબાદ અંગ્રેજ શાસન ડેલહાઉસીના સમયમાં, ડેલહાઉસી બહુ સારો હતો, એને ઘણા બધા સમાજવાદી સુધારા તરીકે જોવા મળે, ઘણા બધા સુધારા કરેલા. એમાંના એક સુધારામાં એને કોલકાતાથી લઈ અને પેશાવર સુધી આનું પુનઃનિર્માણ કરાવ્યું. આને એવો જ વિચાર કર્યો, ભારતનો વચલો ભાગ લીધો પણ એને આડો ફાટ્યો, આમ ભારતના વચલા ભાગથી લઈને આમ પેશાવર સુધી, અને ત્યારબાદ કોલકાતાથી પેશાવર એ કર્યું. હવે જેમ જેમ પસાર થયો, હવે અત્યારે આ રોડની સ્થિતિ શું છે? આ રોડ છે ને બહુ સારો છે. અત્યારે રોડ છે ને આ દિલ્હીથી લઈ અને કોલકાતા સુધી, દિલ્હીથી લઈ અને કોલકાતા સુધી નેશનલ હાઈવે નંબર 1 છે. અત્યારની સ્થિતિ આ છે. ત્યારબાદ જો બિંદુસાર છે ને, જે બિંદુસાર, એ બિંદુસાર એનું શાસન આવ્યું ઈસવીસન 297થી 273 સુધી, તેને કેટલા 25 વર્ષ શાસન કરેલું. હવે બિંદુસાર છે ને બહુ આમ વ્યવસ્થિત માણસ હતો, એને છે ને પોતાની પાસે સાચવી રાખ્યું, વધારે રાજ્ય વિસ્તાર ન કર્યો. એના બે પુત્રો હતા, સુસીમ અને અશોક. એને બેને કાર્યભાર સોંપી દીધો. સુસીમને તક્ષશિલા આપી દીધું, અશોકને અવંતી આપી દીધું. હવે આમાં એવું થયું, સુસીમથી વધારે કાંઈ વસ્તુ હેન્ડલ નહોતી થતી, પણ અશોકથી વસ્તુ હેન્ડલ થઈ જતી હતી. એટલે તક્ષશિલા એના ઘણા બધા યુદ્ધો થયા અને એમાં અશોક હંમેશાની હંમેશા પારંગત નીકળતો. એટલે પારંગત નીકળતો એટલે જે મોટા ભાઈના અને એના બંને વચ્ચે જેમ જેમ યુદ્ધ થયા એમાં કે ને ઓલું અંદર ને અંદર ભાનેડા બાઈએ રાખતા હોય, એમ અંદર આને આ બાઈએ રાખતા હતા. એટલે પછી ત્યારબાદ એનો વારો અશોકનો આવ્યો, મોડો આવ્યો પણ વારો આવ્યો અશોકનો. 277થી લઈને 232 સુધી, ઈસવીસન પૂર્વે 277થી લઈને 232 સુધી અશોકે શાસન કર્યું. હવે અશોક છે ને બહુ વ્યવસ્થિત માણસ હતો. અશોકની કે ને જેટલી તારીફ કરે ને એટલી ઓછી. ધર્મ પ્રચારક તરીકે તો અશોક બેસ્ટ. કોઈ પણ યુદ્ધ હોય તેની શાંતિ, એનું લાઈફનો ટર્નિંગ પોઈન્ટ છે ને, અશોકનો લાઈફનો ટર્નિંગ પોઈન્ટ છે ને કલિંગનું યુદ્ધ છે. કલિંગના યુદ્ધ થયું. હવે કલિંગનું યુદ્ધ થયું, કલિંગનું યુદ્ધ એમાં એનું હૃદય પરિવર્તન કેમ થયું? કલિંગના જ્યારે એમાં એનું મગધ જેનું એ રાજ્ય હતું ને ત્યાં છે ને એક જયંત નામનો, પહેલાં એ છે ને મગધનો જ પહેલાં એનો જ ભાગ હતો, ચંદ્રગુપ્ત મૌર્યના જે દાદા છે ને એનો જ ભાગ હતો, પણ એ અમુક કારણોસર એ છીનવાઈ ગયેલું. એટલે એના ઉપર પાછો કબજો કરવા માટે અશોકે એ રાજ્ય પર હુમલો કર્યો અને એને રાજા હતા જયંત. હવે રાજ્ય તો જીતાઈ ગયું, પણ એ એની અંદર જે એની પછી કરુણા છે, માનવતા છે, એ બધી વસ્તુ છે ને એ અશોકથી જોવાયેલી નહીં. ઘણા બધા લોકો એમને મરી ગયા, ઘણા બધા બાળકોનું પણ એમનું મૃત્યુ થઈ ગયું. આ એનાથી જોવાઈ ગયું, જોવાણું નહીં, અને એને ખૂબ ને ખૂબ અંદરથી દુઃખ થયું.
અને પછી એક બૌદ્ધ સાધુ હતા ઉપગુપ્ત, ઉપગુપ્તે એને આદેશ આપ્યો અને એને બૌદ્ધ ધર્મ ધારણ કર્યો. હવે બૌદ્ધ ધર્મ ધારણ કરીને એટલે લાઈફ આમ કે ને આપણે પહેલાં જ હમણાં બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ, જૈનિઝમ ને બુદ્ધિઝમ આપણે ભણ્યું. એ જૈનિઝમ, એ બૌદ્ધિઝમ છે ને, બૌદ્ધિઝમના જે અમુક સૂત્રો છે એને વાંચ્યા, એનું બધું જોયું અને એને લાઈફમાં એપ્લાય કર્યા અને પોતાનું જે રાજ્ય છે ને, પોતાનું રાજ્ય એમાં બધાએ બધી જગ્યાએ એપ્લાય કર્યા. જેમ કે પશુઓનો વધ કરવો નહીં, સ્ત્રીઓને સન્માન કરવું, યોગ્ય બધી જે વસ્તુઓનું સન્માન કરવું, પ્રકૃતિની રક્ષા કરવી, એ જે નિયમો છે બૌદ્ધ ધર્મના એ નિયમો પોતાની લાઈફમાં અપ્લાય કરવા અને રાજાઓને પણ પોતાનું જે રાજ્ય છે, શાસન છે, એમાં પણ એને શિલાલેખો દ્વારા બધી જગ્યાએ કરાય. જેમ કે એમાં ઘણા બધા શિલાલેખ જોવા મળે છે. જે જુનાગઢમાં આવેલો દામોદરનો કુંડ છે, જે પ્રાકૃત ભાષામાં લખેલો છે શિલાલેખ, આ વધારે પડતા બ્રાહ્મી લિપિમાં જોવા મળે છે એ શિલાલેખ છે. પછી પુષ્યગુપ્ત આપણે કીધું જે સુદર્શન તળાવ બધે ત્યાં પણ શિલાલેખ, જુનાગઢમાં આપણે અશોકનો શિલાલેખ છે, એ ઘણું બધું. હવે એમાં ધર્મ પ્રચાર માટે અશોકે ઘણી બધી બાબતો કરી. એમાં એના જે પુત્રો છે, એનો પુત્ર મહેન્દ્ર અને એનો પુત્ર સંઘમિત્રા, એ બેયને સિલોન મોકલી દીધા. સિલોન એટલે હાલનું શ્રીલંકા, ત્યાં ધર્મ પ્રચાર માટે બૌદ્ધ ધર્મના, કારણ કે આની પાછળની એક ફિલોસોફી છે. આની પાછળની ફિલોસોફી એ છે કે બૌદ્ધ ધર્મે એમ કીધું કે હું જાઉં ને, જે બૌદ્ધ ધર્મ જે ભગવાન બુદ્ધ હતા એના પછી એને ભગવાન બુદ્ધે છે ને પોતાના ધર્મના પ્રચાર પ્રસારક માટે આદેશ આપેલો કે હું જાઉં પછી મારા ધર્મનો પ્રચાર ને પ્રસાર કરવો અતિમાં અતિ આવશ્યક છે. કારણ કે ભગવાન બુદ્ધ છે, ભગવાન બુદ્ધે જે એની ફિલોસોફી લાવી છે, એની બુદ્ધિઝમની જે મેઇન ફિલોસોફી શું છે, દુઃખનું કારણ, દુઃખનું જે કારણ છે જે એ main heart of the philosophy છે બુદ્ધિઝમની, એ આપેલું. એટલે એના વિચારોથી પ્રભાવિત થઈ અને અશોકે ધર્મ પ્રચારણને વધારે મહત્વ આપ્યું. આની પાછળનું કારણ આપણે આ જોઈ શકીએ છીએ. પછી મહેન્દ્ર અને સંઘમિત્રાને સિલોન મોકલેલા. પછી ઇજિપ્ત છે, સિરિયા છે, પછી બાંગ્લાદેશ છે, પછી જાપાન છે, ચીન છે, આ બધા જે અલગ અલગ દેશો છે એમાં પણ એને પોતાના ધર્મનું પ્રચારણ કરેલું. અને ઈસવીસન પૂર્વે 232 અંતમાં તેનું 36 વર્ષ એને શાસન કર્યું અને એનું મૃત્યુ થયું. ધર્મ પ્રચારક તરીકે અશોક, હૃદય પરિવર્તન, કલિંગનું યુદ્ધ, જયંત સામે, આ બે બાબતો અશોકના જીવનથી સંકળાયેલી છે, એ વધારે ખાસ યાદ રાખવાની છે. અને રાજ્ય વિસ્તાર પણ એને, કારણ કે જ્યારે કલિંગનું યુદ્ધ થયું એની પહેલાં એને રાજ્ય વિસ્તાર સારો એવો કરેલો. રાજ્ય વિસ્તાર કયો? ઉત્તર ભારતથી નેપાળ સુધી કર્ણાટક, હવે પશ્ચિમમાં ગુજરાત જે તમને કીધું સુદર્શન તળાવ પુષ્યગુપ્ત વાળું એ, પછી પૂર્વમાં મગધ સુધી, જે મગધમાં તમને વાત કરી જે એમાં યુદ્ધ થયું કલિંગનું એ, તે મગધ એટલે બિહાર, હાલનું બિહાર છે એ. પછી કલિંગ ઓડિશામાં આવેલું, જેની જયંત સામે યુદ્ધ થયું ઈસવીસન પૂર્વે 261માં, યાદ રાખજો, પૂછાઈ જાય ક્યાંક. એટલે આ બધી બાબતો અશોક સાથે.
આપણે અશોકનું જોયું, બિંદુસાર જોયો, ચંદ્રગુપ્ત મૌર્ય જોયો, આ ત્રણેયના આપણે એમ કે ને બધી બાબતો જોઈએ. હવે આનું વહીવટી તંત્ર કેવું હતું એ વહીવટી તંત્ર વિશે જોઈએ. ત્રણ પ્રકારનું વહીવટી તંત્ર જોવા મળે છે. એક કેન્દ્ર પ્રકારનું, એક પ્રાંતીય પ્રકારનું અને એક સ્થાનિક પ્રકારનું. આ ત્રણ પ્રકારનું વહીવટી તંત્ર જોવા મળે છે. સૌપ્રથમ કેન્દ્રીય પ્રકારનું જોઈએ કે કેન્દ્રીય પ્રકારનું વહીવટી તંત્ર કેવું હતું કે સૌપ્રથમ સમ્રાટ, એમાં એનું મુખ્ય સ્થાને બધી જગ્યાએ સમ્રાટ જોવા મળતો. વહીવટી રીતે હોય, લશ્કરી રીતે જોઈ અને ન્યાયતંત્ર તરીકે જોઈ, આ ત્રણે ત્રણમાં તેનો સમ્રાટ મુખ્ય જોવા મળતો હતો. હવે સમ્રાટ હતો કેન્દ્રીય તરીકે, એમાં ઘણી બધી પદ અને હોદ્દાઓની નિમણૂક કરવામાં, જેમ કે મંત્રી છે, ઉચ્ચ અધિકારી છે, જેમ કે ચાણક્ય છે, ચાણક્યનું અર્થશાસ્ત્ર છે, તો એમાંથી રાજ્યની ગઠનની રચના, રાજ્યની રચના કઈ કઈ રીતે થાય એ જોવા મળે છે. તેને 18 ખાતાઓ દર્શાવવામાં આવે. હવે 18 ખાતાઓ તો નહીં, પણ આપણે મુખ્ય જે ખાતા છે એ વસ્તુ આપણે દર્શાવવામાં આવેલું. જેમ કે ખેતી છે એને સીતાધ્યક્ષ કહેવાય, લશ્કર છે એને સેનાની, ન્યાય ખાતું છે એને પ્રદેશ શાસ્ત્રી, વ્યાપાર ખાતું છે એને પણ્યાધ્યક્ષ, દફતર ખાતું છે કે કોઈ પણ જેમ કે રાજ્ય છે એમાં શું શું વસ્તુઓ છે એનો એક રેકોર્ડ હોય, એક રેકોર્ડ, એ રેકોર્ડ ખાતું, દફતર ખાતું એને મહાઅક્ષપટલ કહેવામાં આવતું. પછી મુદ્રા, જે પાસપોર્ટ હોય મુદ્રા, આ ખાતું એને મુદ્રાધ્યક્ષ કહેવામાં આવતું હતું. આ એની કેન્દ્રની વહીવટી તંત્ર. આ બહુ વહીવટી તંત્ર બહુ વ્યવસ્થિત હતું અને બહુ સારું હતું, કારણ કે કોઈ પણ વસ્તુ હોય એનું કંઈક મહત્ત્વ તો હોવું જોઈએ ને. કોઈ પણ વસ્તુને સારામાં સારી રીતે કઈ રીતે વ્યવસ્થિત વહીવટ કરી શકાય એના માટે ચાણક્યનો અર્થશાસ્ત્ર ભારતમાં બહુ નામચીન છે. પછી ત્યારબાદ જોઈએ પ્રાંતીય. પ્રાંતીય શું એટલે પ્રાંતીય એટલે શું? એની મુખ્ય મુખ્ય ઘટના છે પ્રાંતીય છે ને, એમાં રાજકુમારની નિમણૂક કરવામાં હતી. આ પદ વંશ પરંપરાગત હતું અને આ પદ વંશ પરંપરાગત હતું. હવે પ્રાંતીય એનો વડો હતો એ રાજ્યપાલ હતો. રાજ્યપાલ એનો ખાલી વડો હતો અને એની મુખ્ય પ્રાંતીય અધ્યક્ષની રાજકુમારની નિમણૂક કરવામાં આવતી હતી. હવે વડાને આનું કામ શું હતું? શાંતિ રાખવી, કર વેરા ઉઘરાવા, કોઈ પણ આદેશ હોય, જેમ કે કોઈ પણ રાજાનો આદેશ હોય તો આદેશનું પાલન કરાવવું, કોઈ પણ ઘટના બની ગઈ તો એ ઘટનાને વાફેક રાજા તરફથી કરાવવા, આ બધી બાબતો પ્રાંતીયમાં જોવામાં આવતી. પછી સ્થાનિક જે ગ્રામીણ લેવલે જોવામાં આવે છે તેમાં બે બાબતો, ગ્રામીણ કે જિલ્લા કક્ષાએ હોય, ગ્રામીણ કક્ષાએ હોય, આહાર. હવે આમાં બે નામ આપેલા છે. આહાર જે અધિકારી હતો રાજુક, એને આહારપતિ કહેવામાં આવતો હતો અને જે અધિકારી હતો જે પ્રદેશ લેવલે હતો તેને ગોપ કહેવામાં આવતો હતો. અને નાનામાં નાનું જે એકમ હતું ગામ હતું. આ તેની સ્થાનિક લેવલની કક્ષા હતી. હવે આ એનું વહીવટી તંત્ર આપને બહુ આમ કે ને મોરલી હાવ માત્ર નાના સ્વરૂપમાં આપેલું છે, હાવ નાના સ્વરૂપમાં. તમારે ડીપમાં જવું હોય ને તો યુનિવર્સિટી ગ્રંથ નિર્માણની બોર્ડ છે ને એની બુક, ભારતનો ઇતિહાસ છે, એ બુક તમે રિફર કરી શકો છો. પછી આમાં જીપીએસસીનો જે આપણો જીપીએસસીનો જે ઇતિહાસ છે, ઇતિહાસ એનો તમે સિલેબસ જોશો ને તો સિલેબસમાં પણ મૌર્ય વંશનું વહીવટી તંત્ર, સામાજિક, આર્થિક બધી બાબતો સમજાવેલી છે, બધી બાબતો ડીપમાં એક્સપ્લેન કરેલી છે. એટલે જીપીએસસીના પોઈન્ટ ઓફ વ્યૂથી આ વધારે ઇમ્પોર્ટન્ટ છે. અને આ એનું વહીવટી તંત્ર, ખાસ વહીવટી તંત્ર ક્યાંક પ્રિલિમ્સમાં ક્યાંક ટુ the point પૂછી શકે છે કે વ્યાપાર ખાતું કોને કહેવાય? પણ્યાધ્યક્ષ. ન્યાય ખાતું કોને કહેવાય? પ્રદેશાધ્યક્ષ. લશ્કર ખાતું કોને કહેવાય? સેનાની. ખેતી કોને કહેવાય? સીતાધ્યક્ષ. આવું ડીપમાં તમને પૂછી શકે છે. પછી હવે આ આખે આખું મૌર્ય યુગનું આપણે આમ કહે ને વોલ ઓફ the cover હાવ ટૂંકમાં સ્વરૂપ જોયું જે આપણે જીસીઆરટીમાં આપેલું હતું. હવે તેનો અંત કઈ રીતે થયો? હવે 9થી 10 રાજાઓનું શાસન આપણે જોવા મળે છે મૌર્ય યુગમાં. ઓછામાં ઓછા 9થી ચંદ્રગુપ્ત મૌર્યથી શરૂ કરો ને બૃહદત્ત સુધી. બૃહદત્તનું છેલ્લો સૌથી અંતિમ રાજા હતો. એનું કારણ એ હતું કારણ કે એની કે એ હાવ નબળો રાજા હતો, એનું નબળો રાજા, એને કોઈ અમુક કરેલી ભૂલોના કારણે એને જે શુંગ વંશનો રાજા હતા પુષ્યમિત્ર, એના ઉપર હુમલો કર્યો અને બૃહદત્તને હરાવી દીધો અને 137 વર્ષ સુધી શાસન બધા રાજાઓએ કરી લીધું અને શુંગ વંશની સ્થાપના શુંગ વંશના સ્થાપક પુષ્યમિત્રએ એને સ્થાપના કરી નાખી શુંગ વંશની. આમ છે ને વહીવટી તંત્ર અને આમ આનો અંત, મૌર્ય યુગનો અંત આવવામાં આવે છે. આ બધી બાબતો આપણે બહુ ટૂંકાણ સ્વરૂપે જોઈ જે જીસીઆરટીમાં આપેલી છે. હું જ્યારે પણ ગમે ત્યારે વિડીયો લઈને આવીશ, માત્ર જીસીઆરટીને અનુલક્ષીને જ લઈને આવીશ, કારણ કે અમુક અમુક ટોપિક છે, મૌર્ય યુગ છે, જૈનિઝમ છે, બુદ્ધિઝમ છે, બધા જે ચેપ્ટર્સ આપેલા છે, હવે એ બધા ચેપ્ટર્સ બહુ મોટા છે, બહુ એનું એક ડીપ થોરલી આપણે જોઈએ ને તો ઘણી બધી બાબતો એમાં ઘણી બધી બાબતો હજી ઉમેરી શકાય છે. કેમ કે વહીવટી તંત્ર ખાલી એટલામાં ન હોય, એટલે વહીવટી તંત્ર 1-1.5 કલાક એક્સપ્લેન કરતા છે. પ્રાંતીય તંત્ર છે, પછી સ્થાનિક તંત્ર છે, આ બધા બહુ ડીપમાં ટોપિક છે, બધી બધી વસ્તુ ડીપમાં છે. એક એક મેં તો આ 5-5 મિનિટમાં એક એક રાજા સમજાવેલા, એક એક રાજાને એક એક દોઢ દોઢ બબ્બે બોલે, એટલે 6 થી 7 કલાકનું કહે ને મૌર્ય યુગ થાય. એટલે આ બાબતો આપણે સમજવાની છે. હું જીસીઆરટીને અનુલક્ષીને હંમેશા આ બધી બાબતો લઈશ, અવારનવાર પાછો આવતો રહીશ. Thank you so much.